ગ્રામ્ય વિસ્તારની રહેણાંક માટેની જમીન રેગ્યુલાઇઝ કરવા ગીર ગઢડા તાલુકા પંચાયત ઉપપ્રમુખની મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. GUJARAT રાજ્યમાં અંદાજિત સત્તર હજાર પાંચસો એકોતેર ગામડાઓ આવેલા છે. આ ગામડાઓમાં બે હજાર પાંચથી આજ દિન સુધી વીસ દરમિયાન અંદાજિત ફક્ત વીસથી પચીસ ગામોમાં જાહેર હરાજીથી પ્લોટનું વિતરણ કરવામાં આવેલ છે. ભારત દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો હતો, તેના અડતાલીસ વર્ષમાં જેટલી વસ્તી વધી છે તેટલી વસ્તી ઓગણીસો પંચાણુંથી આજ દિન સુધીમાં વધી છે. જેથી આ વધેલ વસ્તીમાં રહેવાની સમસ્યા ઊભી થતાં ગ્રામ્ય વિસ્તારના મકાન બનાવી પેશકદમીઓ થયેલ છે, જે પેશકદમી માટે મોટાભાગે ઓબીસી સમાજ તેમજ આર્થિક રીતે ગરીબ સમાજના લોકોએ કરેલી છે. ઉજળિયાત અને આર્થિક સંપન્ન સમાજના લોકો એને થયેલી જમીન અથવા તો પોતાની માલિકીની ખેતીની જમીનમાં મકાનો બનાવી રહ્યા છે. GUJARATના ગામડાઓમાં હાલ આ મહાપ્રશ્નો આવી રહ્યા છે, કારણ કે પીએમવાય યોજનામાં ગામમાંથી ફક્ત ત્રણથી પાંચ કુટુંબનો સમાવેશ થતો હોય છે, જ્યારે પેશકદમી કરનારાઓ નાના ગામના સોથી એકસો ત્રીસ અને મોટા ગામમાં બસો પચાસથી ચારસો સુધી કુટુંબ હોય છે. થોડા સમયથી કેટલાક હિતશત્રુઓએ અને લેભાગુ તત્વો દ્વારા કેટલાક ગામોમાં આ પેશકદમી કરનાર કુટુંબો સામે લેન્ડ ગ્રેબિંગ અથવા રાજ્ય સ્વાગત, જિલ્લા સ્વાગત કે તાલુકા સ્વાગતના પ્રશ્નો ઊભા કરી હેરાન કરવાના પ્રયત્નો શરૂ થયા છે. જેથી આ બાબતે ગીર ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કિડેચાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે.
મારું નામ ભીખાભાઈ કાળાભાઈ કિડેચા, પ્રતિનિધિ ઉપપ્રમુખ, તાલુકા પંચાયત ગીરગઢડા.
જી, આજ તમે એક મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જમીન રેગ્યુલાઇઝ કરવાનો રહેણાંકની, તો એનો શું વિષય છે?
GUJARAT રાજ્યમાં સત્તર હજાર પાંચસો એકોતેર જેવા ગામડાઓ આવેલા છે. છેલ્લા ત્રીસ વર્ષમાં GUJARAT રાજ્યમાં સત્તર હજાર પાંચસો એકોતેર ગામડા પૈકી ફક્ત વીસથી પચીસ ગામોમાં જાહેર હરાજીથી પ્લોટનું વિતરણ થયેલું છે. બાકીના ગામોમાં પ્લોટ વિતરણ થયેલું નથી. ઓગણીસો પંચાણુંથી આજ સુધીમાં વસ્તી વધી છે, તેને રહેણાંકની સમસ્યા છે. એટલે જે લોકોએ પેશકદમી કર્યું હોય ગામડામાં, રહેણાંક વિસ્તારમાં અને નડતર કરતા પેશકદમી ન હોય તેની ઇમ્પેક્ટ ફી લઈ અને રેગ્યુલર કરવા માગણી કરી છે. કારણ કે નગરપાલિકા અને મહાનગરપાલિકામાં સરકારશ્રીએ આવો નિર્ણય અગાઉ કરેલો છે, એનો આવો નિર્ણય ગ્રામ્ય વિસ્તાર કરે એવી અમારી માગણી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.